તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો આપણી યુટ્યુબ ચેનલની અંદર. મિત્રો, તમે આ ચેનલની અંદર નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, આ ભાઈ ચૈતરભાઈ વસાવા વિશે શું કહે છે તે તમે આ વિડીયોની અંદર ધ્યાનથી સાંભળો. આ ભાઈ એવું કહે છે કે ચૈતરભાઈ વસાવા જે ગામની અંદર બસો ના પહોંચતી હોય, જે ગામની અંદર સ્કૂલો ના હોય કે જે ગામની અંદર હોસ્પિટલો ના હોય, તે તમામ પ્રકારના કામોમાં ચૈતરભાઈ વસાવાએ લડત આપી છે અને આજે પણ અમે ચૈતરભાઈ વસાવા સાથે છીએ અને આવનારા સમયમાં જે દિવસ ખરાબ હોય કે સારો હોય ત્યારે પણ અમે ચૈતરભાઈ વસાવા સાથે રહીશું. અને ચૈતરભાઈ વસાવા નિર્દોષ છે એ તો બધાને ખબર જ છે અને ચૈતરભાઈ વસાવાના પર ખોટો આરોપ લગાવવામાં આવે છે અને ચૈતરભાઈ વસાવાને ખોટા કેસમાં ફસાવી દીધા છે એ બધા જ લોકો જાણે છે. એવું બધું આ ભાઈ વિડીયોની અંદર કહે છે. તો હું તમને એ વિડીયો હવે આગળની ક્લિપમાં બતાવીશ. એના પહેલાં આ ભાઈ જે વિડીયોમાં બોલી રહ્યા છે તે વિડીયોની મેં કોમેન્ટ પણ વાંચી, તેમાં અમુક લોકોએ સારી કોમેન્ટ પણ કરી છે અને અમુક લોકોએ એવી પણ કોમેન્ટ કરી છે કે તમે લોકોને ઉશ્કેરવાનું કામ કરો છો અને ખોટી ખોટી અફવાઓ ફેલાવો છો, એમને મેં બધી સુવિધાઓ તો મળી જાય છે, તો શું કર્યું છે તમારા ચૈતરભાઈ વસાવાએ, એવું બધું લોકો કહે છે. તો મિત્રો, હવે હું તમને વિડીયોની ક્લિપ બતાવું તે તમે ધ્યાનથી જોઈ લો.
ચૈતરભાઈ વસાવાએ જ્યારે વિધવા સહાયની વાત હોય, જ્યારે આવાસ મકાનની વાત હોય, જે ગામની અંદર છેવાડા ગામની અંદર બસો ના પહોંચતી હોય.